આજે આપણે ટીઆરપી ગેમ અને સરોવર આવું નક્કી કરીને નાની દીકરી મોટી દીકરી અને મોટા જમાય ઘરેથી હજુ તો નીકળ્યા હતા પણ એને ક્યાં ખબર હતી કે ટીઆરપી ગેમ ઝોન તેમની સામે કાર્ડ બનીને આવશે મોટી દીકરીના લગ્ન એક વર્ષ પહેલા અઠ્યાવીસ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે માં થયા હતા મોટી દીકરી અને જમાઈ ખુશીથી ઘરે આવ્યા હતા શનિવાર નો દિવસ હતો એટલે ત્રણેય ગેમ ઝોન અને અટલ સરોવર જવાનું નક્કી કર્યું અને તેઓને આ વાત છે આજથી વર્ષ પહેલા થયેલા ટીઆરપી ગેમ શનિવારે નાની દીકરી મોટી દીકરી ખુશાલી દુસારા અને જમાઈ વિવેક દુસારા એ નક્કી કર્યું કે તેઓ આજે ટીઆરપી ગેમ ઝોન અને અટલ સરોવર જશે બહાર જવા માટે તેઓએ તેમના માતા અમિતાબેન પિતા અશોકભાઈ સાથે વાત કરી અને સાથે જ દીકરી ખુશાલી અને જમાઈ વિવેકભાઈ પોતાના ઘરે ફોન કરીને ત્યાં પણ કહ્યું હતું કે તેઓ બહાર જવાના છે જેથી બંને પરિવારે કહ્યું કે તમે જાઓ અને નિરાતે આવજો પણ આ પરિવારને ક્યાં ખબર હતી કે તેઓ ફરી પાછા આવવાના જ નથી એક વર્ષ પહેલા બનેલી ટીઆરપી ગેમ્સ અને અગ્નિકાંડને યાદ કરીને આ બંને દીકરીઓના માતા પિતા આજે પણ રડી રહ્યા છે એક દિવસ એવો નહીં હોય કે તેમણે પોતાની બે દીકરીઓને જમાઈને યાદ ન કર્યા હોય માતા અમિતાબેને કહ્યું કે મારે બે દીકરીઓ છે હતી આ બે દીકરીઓ મારા દીકરાઓ કરતાં પણ વિશેષ છે મારી બે દીકરીઓ મારું ખૂબ જ ધ્યાન રાખતી અને પરિવારનું ગુજરાન ચલાવવામાં પણ એટલી જ મદદ કરતી અમારી મોટી દીકરીના લગ્ન થઈ ગયા હતા તેમ છતાં મારી મોટી દીકરી અને જમાઈ અમને જ્યારે પણ મદદની જરૂર હોય ત્યારે તેઓ પહોંચી જતા મારી નાની દીકરી કોલેજનો અભ્યાસ કરતી અને તે હંમેશા કહેતી કે મમ્મી પપ્પા હું મોટી થઈને સારી એવી નોકરી કરીશ અને તમારું ધ્યાન રાખીશ અમે અમારી દીકરીઓને વીસ વીસ વર્ષની કરી તેમને આ અચાનક વિદાયથી અમને નોંધારા થઈ ગયા મારું નામ અમિતાબેન મોડાસિયા મારી મોટી દીકરીનું નામ ખુશાલી હતું અને નાની દીકરીનું નામ ટીશા હતું જમાઈનું નામ વિવેક હતું વિવેક દુસારા એના લગ્નની તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ફેબ્રુઆરી હતી યાદ તો એવા રાખે કારણ કે છોકરો અમારે એવું હતું કે પરિવાર નાનો હતો અને આર્થિક રીતે પણ અમે બહુ ઓલા હતા આમ જે કમાય એ છોકરાઓની ભણવામાં ને ઘરનું પૂરું થતું બાકી આમ અને છોકરીને પણ અમે મારી મોટી બેબી છે એને મેં બહાર ભણાવી પછી એને મેં કોલેજ એવી જોઈન કરાવતી કે કોલેજ કરે ને સાથે સાથે એ જોબ કરે એવી રીતે તો એણે છે ને બી વોકમાં એણે કોલેજ કરી ત્રણ વર્ષ એને કોલેજના કર્યા અને પછી એ એને સવારે સાતથી નવ વાગ્યા કોલેજ હોય પછી એ જોબ ઉપર વહી જતી તો ત્યાં એ રાત્રે બપોરે જમવા આવે પછી પાછી બપોરની વહી જાય તો સાંજે આવે એટલે બાર ભણાવીને બારના બેઝ ઉપર બેબીને જોઈન કરાવી દીધી હતી નોકરી અને અમે બે માણસ મહેનત કરતા અમારથી થાય એટલું ધંધો અમારે છે ઘરે બેઠા તો અમારો ધંધો અમે કરીએ બે માણસ ધોબી કામ અને અમાર તો બધા લગભગ લેડીઝ કરતી જ હોય ઘરમાં હોય એટલે અત્યારનું જનરેશન નથી કરતું પણ અમે તો પહેલેથી અમારે તો શું હતું કે ભણતા તો મા બાપ છોકરીઓને બહાર ન જવા દેતા એટલે અમે ભણ્યા ઓછું હું ભણી ઓછું એટલે હું આ ઘરમાં અને હેલ્પ કરાવું જે કામ આવે એમાં હેલ્પ કરાવું ને છોકરીને જોબ કરાવતા નાની છે હજી એ બાર એ થોડીક માર નબળી હતી ભણવામાં એટલે એને મેં ખાલી હજી કોલેજ એ નહોતી નોકરી એને નહોતી લગાડી એ ખાલી કોલેજ ભણતી હતી કારણ કે બે માં ધ્યાન નહોતી આપી શકે એમ મોટી બેબી હતી એ વળી થોડુંક આમ કરી શકતી બધું લડી એટલે એને તો કોલેજ કરતા કરતા અમે જોબ ચાલુ કરાવી હતી એટલે એવી રીતે અમારું આમ ઘર પરિવાર હાલતું હતું પછી રવિવાર હોય ત્યારે અમે આમ ક્યાંય બહાર ફરવા વયા જઈએ કે એવું અમે કરતા બધા એન્જોય કરતા મોલમાં વયા જતા એવી રીતે અમે જતા જ્યારે અમારી પાસે ટાઈમ હોય ત્યાં તો અમને બધે યાદ આવે મોલમાં જાય તો ત્યાં પણ અમને યાદ આવે અમે એવા રસ્તી વસ્તીઓ અમે મોલમાં નથી આજે એની ઓલી આવી ખરીદી કરવા ગયા એને જે ભાવતું હતું એ અમને યાદ નહોતું કે નતિથિ છે એમ તો તે દિવસે આગલે દિવસે અચાનક જ જ એમ આપણે એને જે લઈને આવ્યા અમને જ લેવાનું મન થયું એમ નત અમે અઠવાડિયે ને અઠવાડિયે જાતા ખરીદી કરવા જે અમથા અમ થાય તે થાય ઘરમાં નથી ગમતું હાલો ક્યાં જાવ તો આપણે મોલમાં વ્યા જાય આટો મારી આવી કઈક સારું હોય તો લઈ આવીએ એવી રીતે અમારું જીવન પસાર થતું હતું અને છોકરાઓએ એની રીતે કે આપણે ભલે આપણે આર્થિક રીતે પછાત છીએ પણ આપણે ભણી ગણીને આપણે મહેનત કરીને આગળ વધશું અને આપણું આપણે સારું સારું બધું આપણું થઈ જશે એમ બધાની ઈચ્છા એવી જ હતી બધા પોતાના રીતે પગભર હતા બધા ફેમિલીમાં બધા પોતપોતાની રીતે કામ કરતા ને એવું બધું કરતા એટલે આપણે બધા યાદ આવે કે આપણે આજે જ્યારે એ છોકરાઓ આપણો જ્યારે સહારો બનવાનો હતો ત્યારે જ એ લોકોને આવું થયું વયા ગયા આપણે અમારી પાસે સાવ કાંઈ ન આમ પહેરે કપડામાં અલગ થયા હતા એમાંથી અમે આટલું કર્યું તો અમને એમ હતું કે અમે અમારા છોકરાનું કંઈક ભવિષ્ય સારું થાય એ માટે અમે મહેનત કરતા હતા બધું કરતા હતા અને છોકરાઓને એમ હતું કે આપણે પપ્પાને મદદરૂપ થયું બસ આમ અમારું જીવન ચાલતું હતું અચાનક જ આવું થયું એટલે એમ દુઃખ તો કહેવાય જ કે આપણે એમ વીસ વર્ષના આપણે જે વ્યક્તિને કર્યા હોય અને આવી રીતે જ્યારે આપણને આપણે ગટપણમાં આપણે કાંઈ પણ હોય તો આપણે આપણા સંતાનને કહીએ આપણે બીજા કોઈને કંઈ બધી વસ્તુ ન કહી શકીએ ત્યારે જો છોકરા વયા ગયા હોય તો આપણને દુઃખ થાય એમ એટલે બધી રીતે તકલીફ તો આપણને થાય જ તે અહીંયા જ બેસી હોય સામે એનું લેપટોપ હોય નાની બેબી છે ને એ કઈ નોકરી નહોતી કરતી એટલે ઘરે ઘરે જ બધું કર્યા રાખતી એને ભણવાનો શોખ હતો એટલે એ એવા વિચાર કરતી કે આપણે પપ્પાને કંઈ પણ રીતે હેલ્પ થઈ શકીએ તો એ એના માટે મહેનત કર્યા રાખીએ અહીંયા જ બેસી હોય આમ મોઢું હોય અહીંયા બેસી હોય સામે લેપટોપ હોય એનું અને લેપટોપ ઉપર એ બેઠી બેઠી બધું શીખતી હોય જો એ કોરિયન ભાષા શીખતી ઇંગ્લિશ કરે કારણ કે મેં ગુજરાતી મીડિયમમાં ભણાવ્યા હતા અમારે કેપેસિટી પ્રમાણે અમે ભણાવ્યા હતા એટલે મેં ગુજરાતી મીડિયમમાં ભણાવ્યા હતા તો એ બેઠી બેઠી ઇંગ્લિશ શીખી એને કોરિયા જવું તો એ એક મારે કોરિયા જવું દક્ષિણ કોરિયા જવું છે એ કે મારે મારે કે ત્યાં એ કે શું એ કે પપ્પા કે જો આપણો એ કે ચાન્સ લાગી જાય ને તો મારું ભણતર ને બધું એમ કે ફ્રી ઓફ થઈ જાય એ એમ તો તમારા પપ્પા મારા પાછળ ખર્ચો ન કરવો પડે એ કે તો એ બેઠી બેઠી કોરિયન ભાષા શીખતી ઇંગ્લિશ શીખી કારણ કે ત્યાં બધું ઇંગ્લિશમાં જ વાત કરવાની હોય બધી કોઈ પણ એ લોકો આપણી ભાષા ગુજરાતી ન સમજે તો એ બેઠી બેઠી અહીંયા ઇંગ્લિશ શીખી કોરિયન ભાષા શીખી લખ લખતી અને ઓલું કરતી અને સાથે સાથે એની એક્ઝામ પણ આપતી પછી એ કોલેજમાં બીસીએ કરતી એનું પણ એ તૈયારી કરતી એ હોય એ બેઠી હોય પછી બપોરે મારે હું હું તો તો બપોરે બધું કામ કરતી હોય ને થાકી અને મને થાઈ રોડ્યું ને મને થાક વધારે લાગે નબળાઈ લાગે થાક લાગે એવું થાય હું સવારની જો ઉઠી હોય ત્યારની આમને કામ કરતી હોય તો મને બપોર થાય ને એક વાગે ને પછી મને થાક લાગવા માંડે તો હું બપોરે છે ને જમીન પછી હું કાંઈ ન કરું પછી બધું જમીન થાળી મારી નાની બેબીને ઉપાડે અમારા બધાની થાળી એને ઉપાડવાની મારી મોટી બેબી ઓફિસેથી આવે ને તો એને જમવાનું એ આપતી બપોર અમે બધા જમી લે સાફ બધું એને કરવાનું વાસણ એને ઉટકવાના પ્લેટફોર્મ સાફ કરવાનું બધું એ કરતી બપોર પછી અને સાંજે ચાર વાગે એ બધું કર્યા પછી સાંજે ચાર વાગે ને તો ચાર વાગે એટલે એ મને ચા બનાવીને દઈ જાય કે મમ્મી હું એમ કહું મને તું ચા બનાવીને ચાર વાગે ને તો ચા અમારે ચાની ટેવ કે ત્રણ વાગે એટલે અમે ચા પી લઈએ તો ચા પીને પછી અમે અમારું કામ ચાલુ કરીએ ત્રણ વાગે તો એ મને ત્રણ વાગે ચા દઈ બપોરે સૂતી હોય ને તો મને એમ ન થાય કે હું એ કામ કરવા માંડું કારણ કે રોજની આદત કે ઓલી ચા લઈને હમણાં આવશે એટલે રોજ આપણને ચાનો ટાઈમ થાય તો એ યાદ આવે કે હાલો હમણાં ચા લઈને આવશે હમણાં ચા લઈને આવશે એવું થાય આપણને પછી સાંજે હું આરતી કરતી તો સાંજે મારે એવું હોય કે કામ તો ચાલુ હોય પણ અમે આ વિશ્વમ પરિમાનું સ્થાપન કર્યું એટલે એમ નિયમ રાખ્યો હતો કે આપણે સવા સાથે આરતી કરી લેવી લાઈવ આરતી અમારે ધામે આવતી તો તે અમે નિયમ રાખ્યો હતો કે સવા સાથે આપણે આરતી આવે ને જે લાઈવ એ આપણે કરશું એમ તો સવા સાથે આરતીની તૈયારી કરે રોજ તો હું ઉપર કામ કરતી હોય તો હું નીચે આવું ને તો એને તૈયારી બધી કરી રાખે તો હું આરતી કરું ને તો મને છોકરી યાદ આવે મને આમ રોવું જ આવે અંદરથી કે એમ થાય કે હતું તો કરતી હવે મારે જ બધું કરવાનું ને એમ ઓલું એ હતી તો બધું આટલું કરી દેતી મને એમ તો મારે એટલું રાહત રહેતી અને સાંજે રસોઈ મને એ બનાવે સાંજની રસોઈમાં નાની બેબી બનાવતી કારણ કે મોટી બેબી આવે ને તો મોડું થઈ ગયું હોય અને અમારે લગભગ આઠ નવ વાગે અમારે જમી લેવાનો ટાઈમ મને પાછળનું શક્તિ નબળી હે એટલે હું બહુ મોડું સુધી જમવામાં ન કરું લગભગ નવ વાગ્યા સુધીમાં તો મારે જમવાનું પતી જાય જે એની લગ્નની તારીખ આવીને એ જ એની દેહદાનની તારીખ આવી પાછી એટલે એ આપણને કેવું યાદ આવે કે ભાઈ એને મેં કીધું તો આપણે

ત્યાંથી લઈને એ લોકો ત્યાં પહોંચ્યા ને તો અગિયાર વાગી ગયા હતા પછી ત્યાં તો એ લોકોને તો ત્યાંની નાત બહુ મોટી છે એટલે બધું ત્યાં મહેમાનને બધું ત્યાં ભેગું થઈ ગયું હતું તો એ લોકો બધી તૈયારી કરી આવીને પછી બધું એની વિધિ કરીને લઈને ગયા ને તો એમ કે ઈ તારીખે ને ઈ દે એટલે બાર વાગ્યા પછી એને દેહદાન દેવાનું એટલે તારીખે ઈ ઓગણત્રીસ તારીખ જ આવી ગયા એટલે જે તારીખે એની મેરેજ નહીં હતી ને એ જ તારીખે દેહદાન નહીં આવી એને અમારી બહુ હેલ્પ કરી કારણ કે મારી બેબીને એવું હતું કે મારે હજી આ મકાન લીધું હતું ને એનું માથે કરજો હતો અને પ્લસ મારે છોકરીનું ભણતર હતું અને એનો કરજો ઉતારવાનો હતો તો મારે હજી કોઈ એવી ઈચ્છા નહોતી કે મારી બેબીના મેરેજ હું દઉં મેં કીધું થોડુંક ભેગું કર્યું હતું અમે પણ આપણે સામાન્ય એક આપણે મેરેજ કરવા હોય ને સાદી રીતે તોય પાંચ લાખ તો રાજકોટની અંદર ગણી જ લેવાના એમ તો મારે હજી અઢી ત્રણ લાખ જેવું ભેગું થયું તો મારી બેબી જે જોબ કરતી ને એના પૈસા અમે ભેગા કરતા હતા અને અમારા જે કામ આવતું રહ્યું એમાંથી અમે ઘરમાં બધું કામ ઘર ચલાવતા બસ તો એ બેબીના જે ભેગા કર્યા હતા ને એમાંથી મેં તો એમ હતું કે હજી થોડાક ભેગા થાય ને પછી આપણે એના મેરેજ કરશું એમ પણ અમારે આ બધા આપણે હું આપણે જાતા હોય એટલે બધા એમ હોય ને કે ભાઈ છોકરીયું છે છોકરીયું છે એમ તો અમારા અંગતમાં જ થાય બધા એટલે એ રીતે એ લોકોને ખબર છે તો આ છે ને મોડાસિયા અમારા મોડાસી એના સાસુ જે હતા ને એ દીકરી હતા અને મારા હસબન્ડ જે છે ને એ જ્યારે નોકરી કરતા ને ત્યારે આ લોકોની ભેગા જ રહેતા બે વર્ષ એની ભેગા રહેતા મોડાસા નોકરી કરતા એટલે અમંદરો અંદર જાણીતો હતો બધું એટલે એ લોકો કે કે મારા ભાઈનું ઘર છે કે મારે પૂછવા પણ શું એ કે તો એ લોકો આવ્યા ને એ કે કે ના ભાઈ કે કે તું ઘર દીકરી દે કે તારી દીકરીનું દુઃખી નહીં થાય તારી દીકરી મારી દીકરી કે હું એને સારી સાચવી છે કે એ લોકોની થોડી કોલી સારી હતી બધી એમ અને ભાઈ કુટુંબમાંય એ સંપ હતો તો એ કે તું ચિંતા ન કરતો હોય કે ભલે કે તારે થારથી થાય ને એટલું તું કર બાકી અમે કરી લેશું એટલે અમે મેરેજ અમે ત્યાં જ રાખ્યા હતા એમ પણ મેં કીધું જો દીકરા દીકરીને ગમે તો આપણે વાત આગળ હલાવાની એટલે પછી એ બે ને ગમતું હતું અને અંદરો અંદર હતું એટલે પછી અમે મેરેજ જે ન્યા જ કર્યા હતા અહીંયા નહોતા કર્યા ત્યાં રાખ્યા હતા કારણ કે કદાચ કે એ લોકોનું મહેમાન જાજુ તો મારે વ્યવહાર ઓછો હતો કારણ કે અમે બે માણસ હતા એટલે વ્યવહારમાં બધે પહોંચી ન શકતા કારણ કે બધે જાય તો અમે કામ ક્યારે કરીએ એટલા માટે અમે અને અમારી પાસે કાંઈ હતું નહીં એટલે અમે છે ને બહુ ઓછા બહાર નીકળતા વ્યવહારમાં અમે ઓછા ખાલી ઘર પૂરતો જ વ્યવહાર એના બેન ભાન ને મારા ભાનડા પૂરતા અને મમ્મી પપ્પા પૂરતો બાકી બધા વ્યવહાર ઓછો રાખ્યો કુટુંબ પૂરતો રાખ્યો તો એટલે એવી રીતે અમે આમ એકાબીજીને ગયું અને બધા એમ થયું કે સારું છે એ લોકોએ સારી રીતે હેલ્પ કરી હતી મેરેજમાં અમને મેરેજમાં સારી અને પછી અમારે યારે સારા જ સંબંધ હતા બધા એટલે હજી અમને એ લોકોના બધા કાંઈ પણ કામ હોય તો એ લોકો અમારી સાથે જ સાથે જ છે હજી બધા